માત્ર કોંગ્રેસ જ RSS અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા અને ભાજપને ગુજરાતમાં હરાવી શકે તેમ છે. રાહુલ ગાંધીના આ નિવેદન બાદ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા જયરાજસિંહ પરમારે પલટવાર કર્યો છે અને કોંગ્રેસને અરીસો પણ બતાવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં જે પ્રકારે રાહુલ ગાંધી અત્યારે પ્રવાસ કરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી અને RSS છે તેને નિશાને પર લઈ રહ્યા છે અને ત્યાં સુધી કહી રહ્યા છે કે કોંગ્રેસ જ RSS અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા અને સત્તાને હરાવી શકે તેમ છે. રાહુલ ગાંધીના આ નિવેદન બાદ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા જયરાજસિંહ પરમારે પલટવાર કર્યો છે, કોંગ્રેસને અરીસો બતાવ્યો છે અને તેમણે કહ્યું છે કે એક નગરપાલિકા કે ડેલિગેટની ટિકિટ પણ દિલ્હીથી નક્કી થતી હોય છે અને રાહુલ ગાંધી કેવળ અને કેવળ અહીંયા ગુજરાતમાં આવી નિવેદન આપી રહ્યા છે.
સમગ્ર દેશમાં કોંગ્રેસનું એકતરફી શાસન હતું ત્યારે કોંગ્રેસની હારનો રસ્તો અને ભારતીય જનતા પાર્ટીની જીતનો રસ્તો ગુજરાતથી જ શરૂ થયો હતો 1987થી. એટલે ગુજરાત એ ભારતીય જનતા પાર્ટીનો હંમેશા ગઢ રહ્યો છે. કોંગ્રેસના પતનનો રસ્તો પણ ગુજરાતથી જ શરૂ થયો હતો અને જે ગુજરાત જીતવાની વાત કરે છે ત્યાં અત્યારે માત્ર 12 ધારાસભ્યો છે 182 વિધાનસભા બેઠકમાંથી. પણ રાજકીય પાર્ટી તરીકે રાહુલ ગાંધીને જે કંઈ કાર્યક્રમો કરવા હોય કરે, એની સામે ભારતીય જનતા પાર્ટીને કોઈ વાંધો નથી. પણ જે વાત કરીને જાય છે એ વાત સતત એકના એક એકના એક એકના એક વાતની ઝેરોક્સ કાઢી હોય એવી રીતે એના એ જ વાત રિપીટ થાય છે. એના અમલીકરણની દિશામાં કોઈ પગલાં લેવાતા નથી. પણ આ એમનો વિષય છે, તમે પ્રશ્ન કર્યો એટલે આનો જવાબ આપું છું.
બાપુ, એવી પણ વાત છે કે પહેલા એવું કીધું કે રેસના ઘોડા અને લગનના ઘોડા, હવે પાછા વચ્ચે એક ત્રીજા ઘોડા આવે છે, લંગડા ઘોડા. આ લંગડા ઘોડા કોણ છે, કોના ઉપર ટિપ્પણી કરી હોય, શું કહેશો આ મુદ્દે?
સ્વર્ગસ્થ રાજીવ સાતવજી જ્યારે મહામંત્રી ઇન્ચાર્જ હતા, અત્યારે તો પરમ કૃપાળુ પરમાત્મા એમના આત્માને શાંતિ આપે, એમને અત્યારે એમનો ઉલ્લેખ કરવાની જરૂર નથી, પણ એ વાત કહીને ગયા હતા જ્યારે અહીંયા પ્રભારી હતા ગુજરાતમાં, ત્યારે એમને તો વળી ઘોડે ઓર ગધે કા ફર્કની વાત કરી હતી. એટલે ઘોડા અને ગધા આ બધી રાજકીય પક્ષો એના કાર્યકર્તાઓ પોતાના આગેવાનોને માટે, કાર્યકર્તાઓ માટે આવી વાત કરવી, રેસના અને શાદીના અને નાચવાના આ બધી વાતો કાર્યકર્તાઓને કયા આભૂષણોથી નવાજે છે એ તો હવે એમને મુબારક છે.
કોંગ્રેસના એક કાર્યકર્તાએ રાહુલ ગાંધીને એક સવાલ પૂછ્યો કે જ્યારે જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે જ નેતાઓ જાગે છે, ત્યારબાદ કોઈ નેતા દેખાતા નથી.
કોંગ્રેસ આવે છે, ચૂંટણી આવે ત્યારે, ચૂંટણી જાય ત્યારે કોંગ્રેસ જાય છે. આ એમનો બિલકુલ ગૃહ ઉદ્યોગ છે. ચૂંટણી આવે એટલે ચૂંટણીના મેદાનમાં આવવાનું, ચૂંટણી આવે એટલે મેનેજમેન્ટ કોટા, ચૂંટણી આવે એટલે પેઇડ કોટા, ચૂંટણી આવે એટલે સેલ્ફ ફાઇનાન્સ કોટા, આ બધા કોટા ચૂંટણી વખતે આવી જાય છે. બાકી કાર્યકર્તાઓ જે ગામડાની અંદર બેઠેલો દૂરનો જે કાર્યકર્તા છે એ કાર્યકર્તાને ખાલી ખુશ રાખવાના આ પ્રયોજનો માત્ર છે. પણ ભારતીય જનતા પાર્ટી પોતાના કામમાં મક્કમ છે. ગમે તેટલા પ્રયત્નો કરે, ગુજરાતનો મતદાર ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર મુસ્તાક છે અને પોતાના કામમાં ગમે તેટલી કોઈની શક્તિથી અંજાતો નથી. કારણ કે આસોપાલવની ઊંચાઈ જોઈ અને તુલસીનો છોડ ડિપ્રેશનમાં આવતો નથી. સમડીની ઝડપ જોયા પછી ચકલી લઘુતા ગ્રંથિથી પીડાતી નથી. એમ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ગમે તેવી પરિસ્થિતિમાં વિચલિત થયા વગર પોતાનું ધ્યેય છે એ ધ્યેય પ્રમાણે જ કરે છે અને કોણ શું કરે છે એના કરતાં ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓ, સરકાર એના જે કાર્યક્રમો છે ગરીબલક્ષી અને વિકાસલક્ષી કાર્યક્રમો મક્કમ છે. એટલે કોંગ્રેસ પાર્ટીએ જે કરવું એ કરે, ભારતીય જનતા પાર્ટી એના પથ ઉપર ચાલી રહી છે.
બાપુ, એક નિવેદન એવું કરવામાં આવ્યું છે રાહુલ ગાંધી તરફથી કે અંદરો અંદરની જે હરીફાઈ છે કોંગ્રેસમાં એ પહેલા બંધ કરવી પડશે.
કોંગ્રેસે
આ વાતને તમે કઈ રીતે જોશો? કેમ કે હંમેશા કોંગ્રેસ જૂથબંધીથી જ પાછળ રહી છે.
કોંગ્રેસની જૂથબંધીમાં તો શું છે કે કોંગ્રેસ પક્ષ ખાલી જુદા જુદા જૂથો ચૂંટણી વખતે, ફક્ત ચૂંટણી વખતે અલગ અલગ જૂથો એક સિમ્બોલ ઉપર ચૂંટણી લડે છે, આટલું એમાં બધું આવી ગયું.
રાહુલ ગાંધી એવું પણ કીધું છે કે હવે પહેલા જે gujarat Congress હતું એ હેડક્વાર્ટરથી એટલે અમદાવાદ પાલડીથી ચાલતું હતું, હવે જિલ્લાથી ચાલશે. જિલ્લાના જે પ્રમુખો છે તેને મોટા ભાગની સત્તા આપવામાં આવશે.
કોંગ્રેસનો મેન્ડેટ ફાટી જાય, નાનું છોકરું ઝૂંટવી જાય, કોરા મેન્ડેટ આવે, કોકની પાસે બે ક ફોર્મ જતા રહે, કોઈની પાસે બે ખ ફોર્મ જતા રહે, કોઈની પાસે ફોર્મ જ ના આવે, એક જ વ્યક્તિના નામના બે મેન્ડેટ નીકળે, કેટલીક સીટો મેન્ડેટ વગરની રહે. એક મેન્ડેટ લેવા માટે એક ગાડીમાં તમારે બેસવું પડે, એ ગાડી પછી થલતેજ ચોકડી ઊભી હોય, થલતેજ ચોકડીથી તમને બીજી ગાડીમાં બેસાડે, એના પ્રાયોજકો તો કયા ફાર્મ હાઉસ પર બેઠા હોય નક્કી જ ના હોય. આ સ્થિતિ પ્રદેશના નેતાઓ હેડક્વાર્ટર આવી શકતા નથી. ટિકિટ વેચવાની વાત તો જવા દો, પ્રદેશના આગેવાનો છેલ્લા 72 કલાકની અંદર એમના ફોને સ્વિચ ઓફ હોય છે.
પ્રદેશના નેતાઓ રાજીવ ગાંધી ભવન ફરકી પણ શકતા નથી. ચૂંટણી જ્યારે ટિકિટો વેચાવાની હોય, જ્યારે યાદીઓ બહાર પડવાની હોય, એટલે નેતાઓ ત્યાં આવી શકતા નથી, એ સ્થિતિ છે. પણ હવે એમને મુબારક છે, ફરીથી કહું છું કે એમને મુબારક, મુબારક ને મુબારક. એમને જે કરવું એ કરે, પણ એ જિલ્લાથી નહીં, તાલુકા પંચાયતની ટિકિટ એ દિલ્હીથી જ નક્કી થાય. કોંગ્રેસમાં તાલુકા પંચાયત ટિકિટ ક્યારેય સ્થાનિક લેવલે નક્કી થઈ નથી, એટલે લોકસભા વિધાનસભા બહુ દૂરની વાત છે.
આમ જયરાજસિંહ પરમાર છે તેમનો આ પલટવાર ખૂબ આકરો છે અને તેમણે કોંગ્રેસને અરીસો પણ બતાવ્યો છે અને વાસ્તવિકતા પણ બતાવી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.